તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બનાવવાનું છે સરગવા બટેટાનું શાક. તો તેના માટે આપણે સરગવાને લઈ લેવાનું છે અને તેને કાપી લેવાનું છે. ઘણા લોકોને સરગવા બટેટાનું શાક બનાવવામાં થોડીક તકલીફ પડતી હોય, તો આજે હું એવી રેસીપી લાવી છું જેને તમે ખૂબ સરળ રીતે અને ખૂબ સ્વાદિષ્ટ બનાવી શકો છો. સરગવો આ રીતે કપાઈ જાય પછી આપણે બટેટાના કરી લેવાના છે ટુકડા. બટેટાના ટુકડા આપણે અહીંયા થોડાક મોટા રાખ્યા છે, કેમ કે તે પછી બફાઈ જાય એટલે એ ભૂક્કું થઈ જાય છે. તો આપણે મોટા બટેટા રાખીએ તો ભૂક્કો થાય તો પણ વાંધો ન આવે. તો ટમેટાં, બટેટા અને સરગવાને આપણે કાપી લીધું છે. હવે આપણે થોડુંક લેવાનું છે એક વાટકીમાં ચણાનો લોટ અને એક કડાઈમાં ચણાના લોટને સારી રીતે શેકી લેવાનો છે. અને આજના વિડીયોમાં એક સિક્રેટ વસ્તુ પણ આપવાની છે, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તો લોટ આપણો શેકાઈ ગયો છે. તો હવે આપણે એક કુકરમાં થોડુંક તેલ લઈશું. તેલ લઈ લીધા પછી આપણે તેલને થોડીક વાર માટે ગરમ થવા દઈશું અને આપણે ચેક કરી લઈશું કે તેલ આવી ગયું છે. તો આપણું તેલ અહીંયા આવી ગયું છે. તો આપણે હવે એમાં નાખી દઈશું થોડીક રાઈ. રાઈના દાણા ફૂટી જાય એટલે પછી આપણે એમાં નાખી દેવાનું છે થોડુંક જીરું. જીરું ફૂટી જાય એટલે પછી આપણે જે ટમેટાં કાપેલા છે એ પણ એમાં નાખી દેવાના છે. પછી નાખી દેવાની છે થોડીક હળદર. હળદર નાખી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હળદર પાકી જાય એટલે પછી આપણે જે બટેટા કાપેલા છે એમાં નાખી દેવાના છે. બટેટા નખાઈ જાય એટલે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થયા બાદ હવે આપણે જે સરગવો કાપેલો છે એ પણ એમાં નાખી દેવાનો છે. સરગવો નાખી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ઉપરથી નાખી દઈશું થોડુંક નમક. નમક નાખી દીધું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને તેને આપણે 3 સીટી ન થઈ જાય ત્યાં સુધી પકાવી લેવાનું છે. એ જ્યાં સુધીમાં પાકે છે ત્યાં સુધીમાં આપણે એક બાઉલ લઈશું અને તેમાં નાખશું આપણે થોડીક લસણવાળી ચટણી. ચટણી નખાઈ જાય એટલે એમાં નાખી દઈશું આપણે થોડુંક પાણી. પાણી નાખી અને તેને આપણે સારી રીતે પલળવા દઈશું. આમ કરવાથી ચટણીનો સ્વાદ શાકમાં સારી રીતે બેસી જાય છે. તો અહીંયા આપણે બીજી વસ્તુઓ લઈ લીધી છે જેનાથી શાક વધુ સ્વાદિષ્ટ બનશે. તો આપણે અહીંયા લઈ લીધું છે, આ છે ગરમ મસાલો અને થોડાક કાપેલા કોથમીર અને આ છે પલાળેલી ચટણી અને આ છે શેકેલો લોટ. તો આપણા કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને આપણો સરગવો અને બટેટા પણ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે શાકમાં નાખી દઈશું જે આપણે પલાળેલી ચટણી છે એ. હું અહીંયા મારા ઘરે જે પ્રમાણે તીખું ખાય છે એ પ્રમાણે ચટણી નાખું છું, તમે તમારી રીતે ચટણી નાખી શકો છો. તો હવે નાખી દઈશું ગરમ મસાલો અને પછી નાખી દઈશું જે આપણે શેકેલો છે ચણાનો લોટ. ચણાનો લોટ નાખી તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં નાખશું આપણી સિક્રેટ વસ્તુ. તો આપણી સિક્રેટ વસ્તુ છે ગરમ પાણી. શાકમાં ગરમ પાણી નાખવાથી શાક ઝડપથી પણ બની જાય છે અને સ્વાદિષ્ટ પણ બને છે. તો ગરમ પાણી નાખી અને આપણે તેને માત્ર થોડી વાર જ પકાવવાનું છે. એ પાકી જાય એટલે પછી આપણે એમાં નાખી દેવાના છે આ જે આપણે કાપેલા છે કોથમીર. તો હતી ને સાવ ઇઝી રેસિપી. આવી જ રેસીપી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, સાથે સાથે કોમેન્ટ પણ કરજો. તો શાક જેટલું દેખાવમાં સ્વાદિષ્ટ છે એટલું સુગંધમાં પણ છે અને સ્વાદમાં પણ હશે જ. તો મળશું નવી રેસીપીમાં. Okay, bye.